દવા કરતાં પણ વધુ શક્તિશાળી છે આ નાના બીજ. પાંચ રોગોને કરી શકે છે દૂર. Health benefits of pumpkin seeds. કોળું ઘણા લોકો ખાય છે, પરંતુ તેના બીજ સામાન્ય રીતે ફેંકી દેવામાં આવે છે, જો કે આ ન કરવું જોઈએ. કોળાના બીજ પોષક તત્વોનો ભંડાર છે અને આ બીજનું સેવન સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ કોળાના બીજ ખાવાના ફાયદા. મોટા ભાગના લોકો કોળું ખાવાનું પસંદ કરે છે. કોળું જેટલું શક્તિશાળી છે, તેના બીજ પણ વધુ છે. આધુનિક વિજ્ઞાને પણ કોળાના બીજને લોહ સમાન ગણ્યા છે. વિજ્ઞાન પુષ્ટિ કરે છે કે કોળાના બીજમાં શક્તિશાળી પોષક તત્વો હોય છે જે તમારા સ્વાસ્થ્યને ઘણા ફાયદા આપે છે. કોળાના બીજમાં પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે કેન્સર, લાંબી બીમારીનું જોખમ ઘટાડી શકે છે. કોળાના બીજ ઘણા એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે, જે આપણા કોષોને રોગ પેદા કરતા નુકસાનથી બચાવે છે. કોળાના બીજ આપણા શરીરમાં થતી બળતરા ઓછી કરે છે. તેઓ ફાઇબરનો એક મહાન સ્ત્રોત પણ છે. કોળાના બીજમાં મેગ્નેશિયમનું પ્રમાણ વધુ હોય છે, જે મોટા ભાગના લોકોને ખાવા પીવામાંથી પૂરતા પ્રમાણમાં મળતું નથી. મેગ્નેશિયમ બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી ડાયાબિટીસનું જોખમ ઓછું થાય છે. અભ્યાસ દર્શાવે છે કે કોળાના બીજ ડાયાબિટીસવાળા લોકોને બ્લડ સુગર કંટ્રોલ જાળવવામાં મદદ કરે છે. આ ઇન્સ્યુલિનની સંવેદનશીલતામાં પણ સુધારો કરે છે. પ્રયોગશાળાના અભ્યાસો સૂચવે છે કે કોળાના બીજ સ્તન અને પ્રોસ્ટેટ કેન્સરના કોષોના વિકાસને અટકાવી શકે છે. કોળાના બીજમાં વધારે પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. કોળાના બીજમાં રહેલું ઉચ્ચ મેગ્નેશિયમ બ્લડ પ્રેશર ઘટાડવા અને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મેગ્નેશિયમથી ભરપૂર ખોરાક લેવાથી સ્ટ્રોક અને હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. અભ્યાસ દર્શાવે છે કે કોળાના બીજમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડના સ્તરને પણ વધારે છે. આ પરમાણુ તમારી રક્તવાહિનીઓમાં રક્ત પ્રવાહને સુધારે છે અને હૃદય રોગનું જોખમ ઘટાડે છે. સૂતા પહેલા કોળાના બીજનું સેવન કરવાથી તમને સારી ઊંઘ આવે છે. કોળાના બીજ ટ્રિપ્ટોફનનો કુદરતી સ્ત્રોત છે, એક એમિનો એસિડ જે ઊંઘને પ્રોત્સાહન આપે છે. તો મિત્રો, આ હતો આજનો વિડિયો કોળાના બીજ ખાવાના અમુક ફાયદાઓ ઉપર. તો વિડિયો સારો લાગ્યો હોય તો આને લાઇક કરો, શેર કરો અને મારા આ યુટ્યુબ ચેનલ Healthy Gujarati ને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડિયોમાં. જય હિન્દ.